જય માતાજી મિત્રો, Milan Dangar Vlogમાં તમારું સ્વાગત છે. હવે આપણે વાત કરીએ કે ગોવિંદ બાપા રામાપીરના ભગત છે અને એમની એક જોડીમાં આપણે ભજન ગૌરાવવાના છીએ. તો ગોવિંદ બાપા, હવે એક આપણે ભજન સાંભળવું છે. રામાપીરના તમે ભગત છો તો અજર પ્યાલા જરીયાના જાય એ એક ભજન અમે સંભળાવી દો.
અજર પ્યાલા જરીયા ન જાય, થોડે રે થોડે સાદ પીઓ સાધુ ભાઈ, એ થોડે રે થોડે સાદ પીઓ સાધુ ભાઈ. કરજુ ગયા કાંટા કેરી વાડ રે, કરજુ ગયા કાંટા કેરી વાડ, આવા જોઈ જોઈ પાવ ધરો સાધુ ભાઈ, એવા જોઈ જોઈ પાવ ધરો સાધુ ભાઈ. સડવું છે કાંઈ મેરું નાય સમાન રે, સડવું છે કાંઈ મેરું નાય સમાન, આડાને અવડાવા ઘણા સાધુ ભાઈ, આડાને અવડાવા ઘણા સાધુ ભાઈ. મન ઘોડો તના સે અસવાર રે, મન ઘોડો તના સે અસવાર, ધારણાના તમે ધીર ધરો સાધુ ભાઈ. અજર પ્યાલા જરીયા હન જાય રે, અજર પ્યાલા જરીયા ન જાય, થોડે રે થોડે સાદ પીઓ સાધુ ભાઈ, થોડે રે થોડે સાદ પીઓ સાધુ ભાઈ. શિલબાંસ બાંસી બાંધો ને હથિયાર રે, શિલબાંધ સાધુ તમે બાંધો ને હથિયાર, આ મહિલાની હારે તમે યુદ્ધ લડો સાધુ ભાઈ, મહિલાની હારે તમે યુદ્ધ લડો સાધુ ભાઈ. બોલા બોલા ધ્રુવને પ્રહલાદ રે, બોલા બોલા ધ્રુવને પ્રહલાદ, આવાય પાના જાપ જપો
સાધુ
ભાઈ, એવાય પાના જાપ જપો સાધુ ભાઈ.